નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 3/9/2024 અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ઘણા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે. ટ્રક તણાઈ જવાના પણ અહેવાલ મળી રહ્યા છે. આજની જો વાત કરવામાં આવે તો આજે 19 જિલ્લાની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ એટલે કે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત, તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને આ સિસ્ટમ છે એ ભૂક્કા કાઢવાની છે. આજના વિડીયોની અંદર જો વાત કરીએ તો ગઈકાલે પડેલા વરસાદના ડેટા, સિસ્ટમની મિત્રો સંપૂર્ણ આગાહી તમે જોઈ શકો આ સિસ્ટમ કેટલી મજબૂત છે, ક્યાં સુધી પહોંચી છે અને ખાસ કરીને ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી પણ તમે જોઈ શકો છો ભારે વરસાદ. તો આ તમામ માહિતી મિત્રો એકદમ રિયલ ડેટા સાથે વાત કરવાના છીએ, નો કોઈ ફેક, એકદમ સાચી આગાહી સાથે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar હા પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં પણ અમારી સાથે જોડાયેલા રહેજો. તો ખાસ કરીને 2 તારીખે પડેલા સાંજના 6 વાગ્યા સુધીના ડેટા જોઈએ તો તાપીના સોનગઢની અંદર સૌથી વધુ 8.58. મિત્રો હવે નવું ફીચર્સ એડ થઈ ગયું છે. અહીંયા મિત્રો ઇંચની અંદર પણ આંકડા આપવામાં આવી રહ્યા છે, જે સારામાં સારી બાબત છે. તો 8 એટલે કે 8.5 ઇંચ સુધીનો વરસાદ છે એ 6 વાગ્યા સુધીમાં પડેલો. રાત્રિનો વરસાદ અલગ. આ સિવાય તાપીના વ્યારાની અંદર પણ 8.25 ઇંચ, ડાંગ જિલ્લામાં તો જોવા જઈએ તો તાપી, ડાંગ, નવસારી એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય મહીસાગર, સાબરકાંઠા, પંચમહાલમાં પણ 2.5 ઇંચ જેવો વરસાદ છે એ જોવા મળ્યો છે. એટલે કે હવે વરસાદની શરૂઆત થઈ ગઈ છે, ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. અહીંયા મિત્રો 4 તારીખ સુધીનો ડેટા છે, જેની અંદર 200થી લઈને 250 mm એટલે કે 10 ઇંચ સુધીના વરસાદની મિત્રો અહીંયા આગાહી છે બતાવવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને વડોદરા, અમદાવાદ તેમજ મિત્રો ખાસ કરીને વચ્ચેનો મિડલનો ભાગ છે, આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી છે એ બતાવવામાં આવી છે. તો આગામી સમયની અંદર આ વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. જોઈ શકો છો મિત્રો વિજયવાડા એટલે કે આંધ્રપ્રદેશના વિસ્તાર જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને આ જ જે સિસ્ટમ છે જળબંબાકાર ભૂક્કા બોલાવી રહી છે અને આ જ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવી રહી છે. તો હવે જોવું રહ્યું કે ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે કેટલો વરસાદ જોવા મળશે. અહીંયા મિત્રો ખાસ કરીને 2, તારીખનો ડેટા પણ છે. ખાસ કરીને આ સિસ્ટમ લો માર્ક સિસ્ટમ આવેલું આવે છે. આગામી સમયની અંદર ગુજરાત સુધી મિત્રો આજે પહોંચી જશે અને ત્યારબાદ ગુજરાત ઉપર આવી અને આ સિસ્ટમ મિત્રો વિખાઈને ઉપલી તરફ જતું રહેશે. તો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. હવે કેટલી આગાહી છે મિત્રો, આજથી મિત્રો તેની શરૂઆત થશે. અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ, તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે ભારે વરસાદનું એલર્ટ આપેલું છે. તો 4 તારીખે પણ આ સિસ્ટમ થોડીક મિત્રો હળવી પડશે, પરંતુ ભારે વરસાદનું એલર્ટ તો કાયમ છે. તો તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે 4 તારીખે પણ જોવા મળી શકે છે. આપણે વાત કરીએ તેમ અગાઉ 5 તારીખે આ સિસ્ટમ વિખાય અને ખાસ કરીને આવી રીતે રાજસ્થાન તરફ ફંટાઈ જશે અને સિસ્ટમ વિખાઈ જશે, ઓગળી જશે. તો ત્યારે પણ મિત્રો ખાસ કરીને વધતા ઓછા પ્રમાણમાં ભારે વરસાદની આગાહી છે. અને 6 તારીખે ફરી એક વખત અરબી સમુદ્રના પવનો શરૂ થતાં આ સિસ્ટમ સંપૂર્ણ રીતે મિત્રો રાહત મળશે. 7 તારીખનો મેપ જોઈ શકો છો, ગ્રીન એલર્ટ. 8 તારીખમાં પણ ગ્રીન એલર્ટ, એટલે કે ખાસ કરીને અહીંયા જોવા જઈએ તો આપણે 3 અને 4 તારીખે આ બે છે એક અતિ ભારે વરસાદના છે. 5 તારીખે પણ ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તો 3, 4, 5 તારીખ છે. તેમજ મિત્રો અહીંયા 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખે સંપૂર્ણ ગુજરાતના બધા જ જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદની આગાહી આપેલી છે. સંપૂર્ણ એટલે કે સંપૂર્ણ તમામ જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે, પરંતુ ક્યાં સૌથી વધુ વરસાદ જોવા મળશે તેની વાત કરીએ તો આજે છે 3 તારીખ અને તમે જોઈ શકો છો ભરૂચ જિલ્લો અને સુરત, આ બે જિલ્લા એવા છે જેની અંદર હવામાન વિભાગે રેડ એલર્ટ આપેલ, તો અતિમાં અતિ ભારે વરસાદ આ જિલ્લાની અંદર પડી શકે છે. તેમજ મિત્રો અહીંયા ભાવનગર, બોટાદ, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલી, દમણ એમાં ઓરેન્જ એલર્ટ છે, તો આ વિસ્તારમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુરમાં યલો એટલે કે પીળો કલરનો ભાગ છે, તો આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો સારા વરસાદની આગાહી છે. 4 તારીખનો મેપ જોઈ શકો છો, સિસ્ટમ થોડીક આગળ વધી અને ઉત્તર ગુજરાત અને કચ્છ તરફ મિત્રો ફંટાઈ રહી છે. તો તમે જોઈ શકો કચ્છ, બનાસકાંઠાની અંદર ઓરેન્જ એલર્ટ, ભારે વરસાદની આગાહી. આ સિવાય નવસારી, વલસાડની અંદર પણ ભારે વરસાદની. કચ્છની અંદર જો વાત કરીએ તો ખાસ કરીને આ વિસ્તારમાં એટલે કે રાપર, ગાંધીધામ, અંજાર, ભુજ, માંડવીની અંદર વરસાદ હશે. જે વિસ્તાર પૂર્વ પશ્ચિમ તરફનો છે ત્યાં બહુ વધારે વરસાદની શક્યતા નથી, પરંતુ ખાસ કરીને મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર આ વિસ્તારમાં પણ ભારે વરસાદ 4 તારીખે પડી શકે છે. 5 તારીખે આ સિસ્ટમ રાજસ્થાન તરફ મિત્રો ફંટાયેલી હોવાને કારણે ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ 5 તારીખે રહેશે અને 6 તારીખે તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતમાં ક્લિયર, ફરી એક વખત દક્ષિણ ગુજરાતની અંદર હળવા વરસાદી રાઉન્ડ શરૂ રહેશે. હવે મિત્રો આપણે લાઈવ ઇન્ડી એપ્લિકેશનમાં જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે.
તો અહીં તમે લાઈવ વિન્ડી એપ્લિકેશનમાં જોઈ શકો છો, આજે છે મંગળવાર 3 તારીખ અને તમે જોઈ શકો છો સિસ્ટમ મિત્રો હવે સંપૂર્ણ રીતે ગુજરાતમાં આવી પહોંચી છે. લગભગ 24 કલાક આ સિસ્ટમ છે એની એલર્ટ છે ચાલુ રહેશે, ભૂક્કા કાઢશે મિત્રો. ખાસ કરીને કયા વિસ્તારમાં અતિમાં અતિ ભારે વરસાદ પડે તે કહી ન શકાય, પરંતુ ખાસ કરીને સૌથી વધુ અસર તેની મિત્રો ખાસ કરીને અહીંયા આપણે બોર્ડર એરિયા કરેલા છે, એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ખાસ કરીને પૂર્વ તરફના જિલ્લા એટલે કે બોટાદ, ભાવનગર, અમરેલી નો કેટલોક ભાગ તેમજ મિત્રો ખાસ કરીને સુરેન્દ્રનગર, આ વિસ્તારોની અંદર સૌથી વધુ વરસાદની અસર જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો ધીમે ધીમે સિસ્ટમ આગળ વધી રહી છે અને તેને હિસાબે મિત્રો ક્યાંક ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદના સતત રાઉન્ડ મિત્રો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો લગભગ 3 દિવસ સુધી 4, 5, 3, 4 અને 5 આ 3 દિવસ સુધી સિસ્ટમ છે ગુજરાત ઉપર રહેવાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. આજે મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં વધારે રહેશે. 4 તારીખે મિત્રો આ સિસ્ટમ થોડીક ઉપલા લેવલે જઈ કચ્છના કેટલોક ભાગ, સૌરાષ્ટ્રના ભાગો તેમજ ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોમાં સારો વરસાદ પડશે અને 5 તારીખે સંપૂર્ણ રીતે ઉત્તર ગુજરાતના ભાગો કવર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમ મિત્રો ધીમે ધીમે મિત્રો આગળ વધી રહી છે અને 6 તારીખે આ સિસ્ટમ વિખાઈ જતાં કેટલાક ઉત્તર ગુજરાતની અંદર વરસાદના રાઉન્ડ શરૂ રહેશે. આ બાજુ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની રહી છે, પરંતુ આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવે કે મોટી બને તેવી શક્યતા નથી, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો વિયેટનામમાં એટલે કે દક્ષિણ ચીન તરફ એક મોટું, થાઈલેન્ડ કંબોડિયા બાજુ એક મોટી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમને કારણે આપણે જોવા જઈએ તો આગામી સમયની અંદર જોવા જઈએ તો તમામ ભેજ આ સિસ્ટમ ખેંચી લેશે, જેને લઈને બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બનશે નહીં. જોકે ન બને એ પણ સારું, કારણ કે હાલ જે સિસ્ટમો બે બની છે આને કારણે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. એટલે જોઈ લેવી કે આ સિસ્ટમ આગળ વધી અને કેટલીક અસર કરે છે. તો તમે જોઈ શકો છો આગામી 10 દિવસ સુધીના ડેટાની અંદર ખાસ કરીને થોડો ઘણા અંશે વરસાદ રહેશે અને ખાસ કરીને આ સિસ્ટમ છે એ દિલ્હી તરફ, ઉત્તરાખંડ તરફ વધારે ફંટાશે, જેને લઈને ગુજરાતની અંદર એકદમ ક્લિયર કટ મિત્રો 6 તારીખથી આપણે જોઈએ તો સંપૂર્ણ રીતે વરાપ મળશે, એટલે કે ખાસ કરીને વરસાદને લઈને અહીંયા કોઈ આગાહી નથી. તેમજ મિત્રો અહીંયા તમે વરસાદનો જમાવ પણ જોઈ શકો છો, જેની અંદર મિત્રો આપણે એમએમની અંદર ડેટા જોઈ શકો છો ઘણા ખરા. ખાસ કરીને જે આ એરિયો છે અહીંયા તમે જોઈ શકો ઉત્તર ગુજરાતનો એરિયો છે, આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો અહીંયા ભરૂચ, વડોદરા તેમજ ભાવનગરનો કેટલોક ભાગ છે, આ વિસ્તારની અંદર પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તરથી લઈને મિત્રો ઉત્તરથી લઈ અને તમે અહીં મેપ જોઈ શકો, ઉત્તરથી લઈને દક્ષિણ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, આ ભાગોની અંદર એવરેજ મિત્રો 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પડશે. જ્યારે દરિયાકાંઠાના અરબી સમુદ્રના દરિયાકાંઠાની અંદર મિત્રો એવરેજ એકાદ ઇંચ અથવા 2 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.